નમસ્કાર મિત્રો, આપણું હાર્દિક સ્વાગત છે મિત પટેલ એજ્યુકેશનમાં. હું છું મિત. આપણે આજે ધોરણ સાતમાં પ્રકરણ નંબર એક, જેમાં આપણે છેલ્લા બે ટોપિક ભણવાના છે, એક પોઈન્ટ ચાર અને એક પોઈન્ટ પાંચ. તો તમે તમારી વિજ્ઞાનની બુક લઈને સાથે બેસજો. તો આપણે શરૂ કરીએ છીએ હવે એક પોઈન્ટ ચાર થી, જેમાં એક પોઈન્ટ ચાર નું નામ છે મૃતોપજીવીઓ, જેમાં આપણે ભણવાનું છે મૃતોપજીવી પોષણ, કે જે વનસ્પતિ અથવા તો જે સજીવો મૃત અને સડી ગયેલા દ્રવ્યોમાંથી પોષણ મેળવે છે તેને આપણે મૃતપોષી અથવા મૃતોપજીવી પોષણ કહીએ છીએ. આવા સજીવો મૃતોપજીવી પોષણ ધરાવે તેને આપણે મૃતોપજીવીઓ કહીએ છીએ, કે જે સજીવ મૃતોપજીવી પોષણ ધરાવે છે તેને આપણે મૃતોપજીવી કહીએ છીએ. મિત્રો, તમે વર્ષા ઋતુમાં ભેજવાળી જગ્યાએ અથવા તો લાકડા ઉપર તમે છત્રી જેવી ડાઘાયુક્ત રચના જોઈ હશે, જેને આપણે બિલાડીની તોપ અથવા તો બિલાડીની છત્રી પણ કહીએ છીએ, જેની આકૃતિ તમારા બુકમાં આકૃતિ એક પોઈન્ટ સાતમાં આપેલી છે. તેની પાસે નથી હરિતદ્રવ્ય, આથી તેનો રંગ લીલો પણ નથી અને તે પ્રકાશ સંશ્લેષણ પણ કરી શકતી નથી. આથી તે બીજા વનસ્પતિઓ પર પણ આધાર રાખતી નથી. તેથી તે સડી ગયેલા દ્રાવણો પર આધાર રાખે છે. અને હવે તમને અહીં એવું થતું હશે કે ભાઈ, આ સડી ગયેલા દ્રાવણો એટલે શું થાય? તો સડી ગયેલા દ્રાવણો એટલે કે ચોમાસામાં લાકડું પલળી જાય અથવા તો લાકડું વધારે પડતું પલળ્યું હોય તો તે લાકડું પોચું અથવા ચીપ ચીપું બની જાય છે, તે સડી જાય છે. ત્યારબાદ આને તે ફૂગ જેવી રચના તેના પર આધાર રાખે છે. ત્યારબાદ આપણે જોઈએ કે ધારો કે તમે બે થી ત્રણ દિવસ માટે અચાનક બહાર જવાનું થાય છે અને ત્યારે તમારા ઘરમાં એક થી બે રોટલી એમના એમ રહી જાય છે. જ્યારે તમે બે થી ત્રણ દિવસ પછી પાછા આવીને એ રોટલી પર જુઓ છો તો તે રોટલી પર તમારે ફૂગ જામી ગયેલી જોવા મળે છે અને આ ફૂગ જ છે મૃતોપજીવી. અને આ મૃતોપજીવીઓ સડી ગયેલી વસ્તુઓ અથવા સડી ગયેલા દ્રાવણો ઉપર જ આધાર રાખે છે. આવા સજીવોને આપણે ફૂગ કહેવાય છે અને તે જુદા જુદા પ્રકારે પોષણ મેળવે છે. સામાન્ય રીતે આ ફૂગના બીજાણુઓ આપણને હવામાં જોવા મળે છે અને આ ફૂગ બીજાણુઓ ભીની અને હૂંફાળી સપાટી મળે ત્યારે તે અંકુરિત થઈ જાય છે અને વૃદ્ધિ પામવા લાગી જાય છે. હવે અંકુરિત એટલે કે આ બીજાણુઓ જ્યારે એકઠા થાય છે અને તેને ભીની અને હૂંફાળી સપાટી મળે ત્યારે તે તેની વૃદ્ધિ અથવા તેને જીવનની શરૂઆત ત્યાંથી કરે છે, તેને આપણે અંકુરિત અંકુરિત કહીએ છીએ અને ત્યારબાદ તે તે જગ્યા પર વૃદ્ધિ પામે છે. ત્યારબાદ કેટલાક સજીવો સાથે તે જીવન જીવે છે. ત્યારબાદ વસવાટ અને પોષક તત્વો એમ બંને સહભાગી બને છે.
આ ફૂગ તે કેટલાક સજીવો સાથે તેનું જીવન ગુજારે છે. ત્યારબાદ વસવાટ અને પોષક તત્વો એમ બંને માટે તે સહભાગિતા કરે છે અને આ પ્રકારના સંબંધને આપણે સહજીવન અથવા તો સહભાગિતા કહેવાય છે. હવે સહભાગિતા એટલે શું થાય? તો સહભાગિતા એટલે કે બંને સજીવો એકબીજાને જરૂરિયાતની સામગ્રી અથવા જરૂરિયાત માટેની બધી વસ્તુઓ પૂરી પાડે તેને આપણે સહભાગિતા કહીએ છીએ. જેમાં લાઇકેન જેવા સજીવો હરિતદ્રવ્ય ધરાવતી લીલ અને ફૂગ સાથે જોવા મળે છે. હવે તમને અહીં એવું થતું હશે કે ભાઈ આ લાઇકેન એટલે શું થાય? તો લાઇકેન એટલે બીજું કશું જ નથી કે લીલ પ્રકાશ સંશ્લેષણની મદદથી પોતાનો ખોરાક બનાવે છે અને ફૂગ તેને રહેઠાણ પૂરું પાડે છે. આને આપણે લાઇકેન કહીએ છીએ. મિત્રો, હવે આપણે જોઈશું ટોપિક નંબર એક પોઈન્ટ પાંચ અને એમાં આપણે જાણીશું કે જમીનમાં પોષક તત્વો ફરી કેવી રીતના આવે છે તે. આપણે ખેડૂતને ખેતરમાં છાણિયું ખાતર અથવા તો રાસાયણિક ખાતર નાખતા તો જોયા જ છે અને તમારામાંથી કેટલાક વિદ્યાર્થીઓ તો એવા હશે કે જેમના મમ્મી પપ્પા ખેતી કરતા હશે. હવે આપણે આગળ જોઈએ તો આ ખાતર એટલા માટે નાખવામાં આવે છે કારણ કે વનસ્પતિ જે જરૂરી પોષક દ્રવ્ય છે તે જમીનમાંથી ખાલી ન થાય એટલા માટે આપણે ખેતરમાં ખાતર નાખવામાં આવે છે. અને આ ખાતરમાં છાણિયું ખાતર કે રાસાયણિક ખાતરમાં નાઇટ્રોજન, પોટેશિયમ અને ફોસ્ફરસ જેવા પોષક તત્વો હોય છે. આપણે ખાતર એટલા માટે નાખવાનું હોય છે કે જમીનમાં રહેલા નાઇટ્રોજન, પોટેશિયમ અને ફોસ્ફરસ જમીનમાંથી એકદમ ખાલી ન થઈ જાય તે માટે. સામાન્યપણે પાક નાઇટ્રોજનનું પુષ્કળ પ્રમાણમાં શોષણ કરે છે અને તેથી જમીનમાં નાઇટ્રોજનની ઉણપ સર્જાય છે અને આ ઉણપ પૂરી કરે છે રાઇઝોબિયમ નામના બેક્ટેરિયા. જો આ આવ્યું ને મિત્રો, આપણે જે પ્રમાણે આગળ ભણી ગયા કે રાઇઝોબિયમ નામના બેક્ટેરિયા હવામાંના નાઇટ્રોજનને દ્રાવ્ય સ્વરૂપમાં કરીને જમીનમાં મુક્ત કરે છે અને છોડ તેનો ઉપયોગ કરી શકે છે. પરંતુ આ રાઇઝોબિયમ બેક્ટેરિયા પોતાનો ખોરાક જાતે બનાવી શકતા નથી, તેથી તે મોટા ભાગે ચણા, વટાણા, મગ, વાલ તથા બીજા કઠોળના મૂળમાં વસવાટ કરે છે અને તેમને નાઇટ્રોજનનો પુરવઠો પૂરો પાડે છે. એટલે આ રાઇઝોબિયમના બેક્ટેરિયા કઠોળના છોડમાં વધારે જોવા મળે છે અને તે બદલામાં તેને નાઇટ્રોજનનો પુરવઠો પૂરો પાડે છે. મિત્રો, હવે આપણે જોઈએ આ પ્રકરણનો છેલ્લો ટોપિક કે શું આપણે કીટાહારીઓને આંશિક પરપોષી કહી શકીએ? તો એનો જવાબ છે હા, આપણે કીટાહારીઓને આંશિક પરપોષી કહી શકીએ, કારણ કે તે થોડો ખોરાક હરિતદ્રવ્યની મદદથી જાતે બનાવે છે અને થોડું પોષણ બીજા કીટકો અને પ્રાણીઓ પાસેથી મેળવે છે. હવે મિત્રો, તમને અહીં એવું થતું હશે કે આંશિક પરપોષી એટલે શું થાય? તો આંશિક પરપોષી એટલે કે અડધો ખોરાક જે તે જાતે બનાવે છે અને અડધા ખોરાક માટે તે બીજા પર નભે છે. મિત્રો, આપણું પ્રકરણ હવે અહીં પૂર્ણ થાય છે. વિડીયોને લાઈક કરજો, ચેનલને સબસ્ક્રાઇબ કરજો, જેથી હું જેટલા નવા વિડીયો મૂકું તે તમારા સુધી પહેલા પહોંચે અને વિડીયોને તમારા મિત્ર સાથે શેર જરૂરથી કરજો, કારણ કે તે પણ સરળ ભાષામાં વિજ્ઞાન શીખી શકે.